સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈથી, તો ડભોઈથી ફરીથી એક ચોરીની ઘટના સામે આવી છે. જણાવી દઈએ, ડભોઈના વેગા ચોકડી પાસે એક દુકાનમાં લૂંટની ઘટના બની હતી. આ લૂંટની ઘટના સામે આવતા વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. જણાવી દઈએ ડભોઈથી તો વેગા ચોકડી પાસે આવેલા શ્રીરામ ટિમ્બર્સ એન્ડ સેન્ટરિંગની દુકાનમાં લૂંટની ઘટના બની હતી, જેમાં ચાર જેટલા ઈસમો ધસી આવી દુકાનમાં પિસ્તાળીસ હજારની લૂંટ કરી દુકાન માલિકને માર મારી લોહી લુહાણ કરી ભાગી છૂટ્યા હતા. જે બાદ લૂંટની તપાસ હાથ ધરાતા એલસીબીની ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી લૂંટનો ભેદ ઉકેલ્યો છે, જેમાં મુખ્ય આરોપી દયારામ ઉર્ફે દયાલ ઉર્ફે સૂરજ ભૂરા મોહનિયા, કે જે એમપીના જાંબુઆ જિલ્લાનો રહેવાસી છે, જેને ઝડપી પાડવામાં આવ્યો છે. આ લૂંટનો મુખ્ય આરોપી થોડા સમય પહેલા આ જ ટિમ્બર્સની દુકાનમાં નોકરી કરતો હતો અને ટિમ્બર્સની દરેક જગ્યાથી વાકેફ હતો. લૂંટની ઘટનામાં આરોપીએ દુકાનમાં ઘૂસી જઈ દુકાન માલિકને માથાના ભાગે હથોડો મારી ઈજા પહોંચાડી રોકડ રકમ સહિત મોબાઈલ ફોન લઈ ભાગી છૂટ્યો હતો, જે સંપૂર્ણ દુકાન ઘટના દુકાનના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી તથા હ્યુમન સોર્સની મદદથી આરોપીને ઝડપી પાડવા એલસીબીની ટીમને સફળતા મળી છે. આરોપીને ઝડપી પાડી તેની વધુ તપાસ હાથ ધરતા એક રીઢો ગુનેગાર હોવાનું માલુમ પડ્યું હતું અને પહેલા પણ તેની ઉપર ગુજરાતના અલગ અલગ શહેરોમાં ચોરી તથા લૂંટની ફરિયાદો થઈ ચૂકી છે. હાલ આરોપી પોલીસની પકડમાં છે અને તેની સાથે લૂંટમાં સામેલ અન્ય આરોપીઓને પકડવા પોલીસે તજવીજ હાથ ધરી છે.
ગઈ તેર અને ચૌદ ઓગસ્ટની રાતે ડભોઈ પોલીસ સ્ટેશનની અંદર એક ટિમ્બર યાર્ડની અંદર એક લૂંટનો મામલો સામે આવ્યો હતો. આ તપાસ દરમિયાન એલસીબીની ટીમ દ્વારા હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને મુખ્ય આરોપી દયારામ ઉર્ફે દયાલ ઉર્ફે સૂરજ ભૂરા મોહનિયા, રહેવાસી જાંબુઆ, જિલ્લા એમપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી તે જ ટિમ્બર યાર્ડની અંદર થોડાક મહિના પહેલાં નોકરી કરતો હતો, તેના કારણે એ તમામ રીતેથી પેલા ટિમ્બર યાર્ડથી વાકીફ હતો અને દિવસની અંદર કેટલા પૈસાની કમાણી થાય છે તેને ધ્યાનમાં રાખીને એમને પોતાના સહ આરોપીઓને એમપીથી બોલાવવામાં આવ્યું હતું. કુલ ચાર આરોપીઓ એમપીથી ટ્રેનની અંદર ડભોઈ પોલીસ સ્ટેશન ઉતરે છે અને પછી આ કૃત્યને અંજામ આપીને ફરીથી એમપી જતા રહે છે. આ જો મુખ્ય આરોપી છે તેમના ઉપર અત્યારે ગુજરાતની અંદર જામનગર જિલ્લાના બે હજાર વીસના એક ગુનાની અંદર એ વોન્ટેડ છે. એ સિવાય એમનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જોતા એમના ઉપર રાજસ્થાનના કોટાની અંદર, એમપીના ઉજ્જૈન જિલ્લાઓની જિલ્લાની અંદર બે ગુનાઓ, ઇન્દોરની અંદર એક અને જાંબુઆની અંદર એક અને ગુજરાતની અંદર જામનગર અને મોરબી ડિસ્ટ્રિક્ટની અંદર સિરિયસ પ્રકારના offences three ninety two, three ninety five અને થ્રી નાઇન્ટી સેવન જેવા હેવી ઓફેન્સીસ આ આરોપી ઉપર એફઆઈઆર રજિસ્ટર થઈ ગયેલા છે.
બીજા આરોપીઓની શોધખોળ હાલ પોલીસની પાસે ચાલુ છે અને અત્યારે આ આરોપીનું પ્રોડક્શનની કાર્યવાહી કોર્ટની અંદર ચાલુ છે. કલ કુલ ગયેલ મુદ્દામાલમાંથી દસ હજાર રૂપિયાની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને બીજા આરોપીઓને પણ ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવશે.
કયા હથિયારથી હુમલો કરવામાં આવ્યો?
એ હથોડાથી એમના સર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને સ્ટીચીસ જો છે વિક્ટીમ દ્વારા એની અંદર ઈજા પામ્યા હતા.
લૂંટમાં કુલ કેટલો મુદ્દામાલ ગયો છે?
કુલ સુડતાલીસ હજારની આસપાસનો મુદ્દામાલ આ લૂંટની અંદર ગયા છે અને એક મોબાઈલ ફોન જો છે તે બે વસ્તુઓ આ લોકો લૂંટીને ગયા હતા.
ફરિયાદી?
લૂંટનો ઈરાદો જો છે તે ગંભીર પ્રકારનો હતો. ત્યાં પોતે નોકરી કરવાના કારણે એ દરેક રીતેથી વાકીફ હતા કે કઈ જગ્યા પર માણસ સૂએ છે, દરવાજો કેવી રીતેનું છે અને કેવી રીતે એન્ટર કરવાનું છે. અને ક્રિમિનલ હિસ્ટ્રી અને માઇન્ડસેટને જોતા આ જો છે આ આરોપી ને અટક કરવા બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ વડોદરા રૂરલની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું.
આરોપી અહીંનો જ છે?
સમાચારોની.